કનુ અને મનુ, કનુ અને મનુ બંને થાય સગા ભાઈ તોય એમ જ કહે કે અમે દૂરના સગા છીએ. કનુ અને મનુ બંને થાય સગા ભાઈ તોય એમ જ કહે કે અમે દૂરના સગા છીએ. મનુ સૌથી મોટો ને કનુ સૌથી નાનો તોય, મનુ સૌથી મોટો ને કનુ સૌથી નાનો તોય એમ જ કહે કે અમે દૂરના સગા છીએ. માતા પિતા બેઉના છે એક જ ને તોય બંને, માતા પિતા બેઉના છે એક જ ને તોય બંને એમ જ કહે કે અમે દૂરના સગા છીએ. ભાઈ બહેનો 15 છે, વચ્ચે લાંબુ લંગર છે. ભાઈ બહેનો 15 છે, વચ્ચે લાંબુ લંગર છે, એટલે કહે છે અમે દૂરના સગા છીએ. ભાઈ બહેનો 15 છે, વચ્ચે લાંબુ લંગર છે, એટલે કહે છે અમે દૂરના સગા છીએ.